આપણા વેદ અને ઉપનિષદ એ આપણને જીવનનું લક્ષ્ય દર્શાવતા જણાવે છે કે બ્રહ્મવિદ આપનોતિ પરમ, દ્વે વિદ્યે લોકે પરાચ અપરાચ. કહેતા કે આ વિશ્વની અંદર બે પ્રકારની વિદ્યા છે, એક પરાવિદ્યા, એક અપરાવિદ્યા. અપરાવિદ્યા આ લોકની અંદર આપણને સિદ્ધિ, પ્રસિદ્ધિ, સંપત્તિ અપાવી શકે છે, પરંતુ આ જીવનને એનું મુકામ, એનું લક્ષ્ય એ પરાવિદ્યા અપાવી શકે છે. એ પરાવિદ્યા એટલે જ બ્રહ્મ વિદ્યા. બ્રહ્મરૂપ થઈ પરબ્રહ્મની ભક્તિ કરવી અને આ જ દેહ કરીને મોક્ષ પ્રાપ્ત કરવી એ આ જીવનનું અંતિમ લક્ષ્ય છે. આ બ્રહ્મ વિદ્યા જ્યાં શીખવા મળે છે એ અધ્યાત્મ માર્ગ છે. આજે પ્રવક્તાએ વાત કરી કે યુવા સભા એ બ્રહ્મ વિદ્યાની કોલેજ છે. આ ઉપનામ ક્યાંથી પ્રાપ્ત થયું? તો બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ એકવાર ટ્રેનની અંદર આણંદ પાસેથી પસાર થઈ રહ્યા હતા. એ વખતે બારીમાંથી સાથે બેઠેલા ડોક્ટર રમણભાઈ કહેતા કે પૂજ્ય ડોક્ટર સ્વામી, એમણે યોગીજી મહારાજને બારીમાંથી બતાવી એગ્રીકલ્ચર કોલેજ અને કહ્યું કે આ વિનુભાઈની કોલેજ. એ વખતે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ પોતે બોલ્યા કે જય વિનુભાઈની કોલેજ. અને પછી એમણે એક આર્ષવાણી ઉચ્ચારી કે આ કોલેજની સામે આપણે મોરચો માંડવો છે, બ્રહ્મ વિદ્યાની કોલેજ કરવી છે. આ શબ્દોનો મર્મ પકડાતા વાર લાગી. યોગીજી મહારાજ એ વખતે જે શબ્દો બોલ્યા એના આધારે વિદ્યાનગરની અંદર એક છાત્રાલયની રચના થઈ અને એ જ એ બ્રહ્મ વિદ્યાની કોલેજ તરીકે ઓળખાણ. તો યોગીજી મહારાજે આ યુવા પ્રવૃત્તિને બ્રહ્મ વિદ્યાની કોલેજનું ઉપનામ આપ્યું. કારણ કે આજે વિશ્વની અંદર વિદ્યા તો બધી ઘણા પ્રાપ્ત કરતા હોય છે, પણ જીવનની દિશા એને મળતી નથી અને એના પરિણામે એ ક્યારેક કોઈ ખોટી સંગતમાં આવી અને જીવનને વેડફી નાખે છે. એક પ્રસંગ અહીંયા ખાલી ટૂંકમાં આપણે જોઈશું. દિલ્હીની બાજુના ગામની અંદર સૂરજ વર્મા નામનો એક યુવક પોતે કોલેજની અંદર અભ્યાસ કરે. એને એક કુસંગ લાગ્યો મોબાઈલનો.
અને પોતાના મિત્રો સાથે ઘરથી થોડાક કિલોમીટર દૂર એમણે એક ફ્લેટ રાખ્યો અને ફ્લેટની અંદર આ બધા આખો દિવસ એ મોબાઈલની અંદર ગેમ રમે. થોડો સમય થયો, કોલેજમાંથી હાજરીની બાબતે પ્રશ્ન આવ્યો એટલે એના ઘરે લેટર ગયો. ત્યારે એના પિતાશ્રીને ખબર પડી કે આ મારો દીકરો એ કોલેજ જતો નથી. તપાસ કરતા આ બધી ખબર પડી એટલે એને થોડો ખખડાવ્યો, ધમકાવ્યો અને એનો ફોન લઈ લેવામાં આવ્યો. એને બધું રિસ્ટ્રિક્શન કરી દેવામાં આવ્યું, કોલેજથી ઘરે, ઘરેથી કોલેજ. આ વ્યક્તિ પોતે પોતાની ગમતી વસ્તુ જતી રહી, મોબાઈલ જતો રહ્યો એટલે એટલો બધો અંતરથી એ ઉદ્વેગ પામ્યો, એટલો બધો એને ગુસ્સો આવ્યો. એક દિવસ સાંજે આખો પરિવાર પોતે સાથે જમ્યો, સાથે ટીવી જોયું અને પછી બધા આરામમાં ગયા. રાત્રે લગભગ 1:30 વાગે આ સૂરજ પોતે ઉઠે છે અને એ પોતે રસોડામાંથી નારિયેળ કાપવાનું જે મોટું ચપ્પુ આવે ચપ્પુ લે છે અને એ લઈને પોતાના માતા પિતાના બેડરૂમમાં જાય છે. એના પિતાની છાતી પર ચડી જાય છે અને પિતાને ચપ્પાના ઘા મારીને મારી નાખે છે. બાજુમાં એના માતુશ્રી જાગી જાય છે, એને પણ ચપ્પાના ઘા મારે છે, એ પણ મરી જાય છે. અવાજ થાય છે, એમાં એના બેન એ રૂમમાં આવી જાય છે, એને પણ એ ચપ્પા મારીને મારી નાખે છે. આટલેથી વાત અટકતી નથી. આણે બધું ટીવીમાં જોયું હશે, બધું એવી રીતનું બધું ગોઠવણ કરી કે જાણે કોઈ ચોરી કરવા આવ્યા ને એમણે આ બધું કર્યું છે. સવારે બધી પોલીસ આવી, તપાસ થઈ, પણ કેટલું છુપાય, તરત જ ખ્યાલ આવી ગયો કે ભાઈ આણે જ આ બધું કામ કર્યું છે. તો એક મોબાઈલની કુસંગની લતની અંદર આ યુવાન ફસાઈ ગયો અને એની જીવનની દિશા એ આખી બદલાઈ ગઈ. પરિણામે આ જીવન માટે એને આવી રીતના જેલની અંદર એ રહેવાનું થયું. તો જો જીવનની અંદર આ યુવાની અવસ્થાની અંદર યોગ્ય દિશા, યોગ્ય માર્ગદર્શન ન મળે તો યુવાન ક્યાં જાય એ નક્કી નથી. અને એટલા માટે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે આ યુવા પ્રવૃત્તિનો શુભારંભ કર્યો અને જેને બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે એક વટવૃક્ષ બનાવ્યું અને આજે ગુરુ હરિ mahant swami maharaj એને પાલન અને પોષણ કરી એને ઘટાદાર બનાવી રહ્યા છે. આ યુવા સભાની અંદર આવવાથી યુવકોનું કેવું ઘડતર થાય છે, કેવી એમની સુષુપ્ત શક્તિઓ ખીલે છે, કેવી એમની કુસંગ થકી રક્ષા થાય છે, એના થોડાક દ્રષ્ટાંતો આપણા જ સુરતના કેટલાક યુવાનોના અહીંથી આપણે જોઈશું. પ્રથમ યુવક છે એ પોતે પોતાનો અનુભવ વર્ણવતા વાત કરે છે કે જ્યારે પોતે 10મા ધોરણની અંદર અભ્યાસ કરી રહ્યો હતો ગામડે, એ વખતે ભણવાની અંદર એને રસ નહોતો. એણે નક્કી કરી દીધું હતું કે હવે આ 10મું પૂરું થાય પછી મારે ભણવું નથી.
એ વખતે એને સત્સંગનો યોગ નહોતો. ગોંડલ કોઈક મિત્રો સાથે પોતે આવી રીતના દર્શને ગયો હોય છે ને એ રીતે એને સત્સંગનો યોગ થાય છે અને પછી પોતે એક્ઝામ આપવા માટે સુરત આવે છે. એ વખતે પણ એના મનમાં નક્કી જ હતું કે ભાઈ મારે દસમાની એક્ઝામ પૂરી થાય પછી મારે ભણવું નથી. પણ એ વખતે સત્સંગમાં આવ્યો એટલે યુવા સભામાં જતો થયો. યુવા સભાની અંદર એક પ્રવચનની અંદર અભ્યાસનું મહત્વ એ સમજ્યો કે જીવનની અંદર અભ્યાસ શું કાર્ય કરે છે. એના મનની અંદર નક્કી થયું કે ના, હવે મારે અભ્યાસ કરવો છે અને એણે મહેનત શરૂ કરી. દસમાની અંદર સારું રિઝલ્ટ આવ્યો, બારમાની અંદર સારું રિઝલ્ટ લાવ્યો. પોતે ફિલોસોફી એવી રીતના એની અંદર એજ્યુકેશન પોતાનું કેરિયર બનાવવાની શરૂઆત કરી અને એ પોતે કેટલો આગળ વધ્યો તો આજે એના ઘરની અંદર 20થી વધારે પુરસ્કારો એ પોતે આવી રીતના પોતાના આ સાહિત્ય ક્ષેત્રની અંદર ધરાવી રહ્યો છે. અને એ યુવક એટલે આપણા યુવા કાર્યકર શ્રી પુનિતભાઈ જોશી. પોતે ક્યાં દસમાની એક્ઝામ પોતાને નહોતી આપવી ત્યાંથી લઈને આજે સિદ્ધિના શિખરો સર કરી શક્યા, એની પાછળનું કારણ આ યુવા સભા રહેલી છે. આવો જ એક બીજો પ્રસંગ આપણી જ યુવા સભામાં પધારતા પરમાર કેયુરભાઈ એ પોતે પોતાનો અનુભવ વર્ણવતા કહે છે કે 2014માં પરિવારને સત્સંગ થયો, 2015થી યુવા સભામાં જવાની શરૂઆત કરી. જ્યારે યુવા સભામાં પોતે જોડાયા ત્યારે સામાન્ય યુવકની જેમ પોતે સભા પૂરી થાય ને પ્રસાદ લઈને ઘરે જતા રહે. એમને સ્ટેજ ફિયર અત્યંત રહેતો હતો. કોઈ એમને આવી રીતના વાત કરવાની કે તો એના પગ ધ્રુજવા માંડે. ધોરણ દસમાની અંદર એને કાર્યકરોએ વાત કરી કે ભાઈ તું સંપર્ક કાર્યકર થા, તો એણે સ્પષ્ટ ના પાડી દીધી કે ભાઈ મારાથી એ થઈ શકશે નહીં, હું કોઈને વાત નહીં કરી શકું. પરંતુ ધીમે ધીમે કાર્યકરોના માર્ગદર્શન, સંતોના માર્ગદર્શનથી એ પોતે આવી રીતના એ આગળ વધ્યો, પ્રવક્તા તરીકેની સેવા કરતો થયો અને 2020ની અંદર પરમ પૂજ્ય mahant swami maharaj આગળ હજારો લોકોની સભાની અંદર એને બોલવાની તક સાંભળી ત્યારે પણ પોતે સ્પષ્ટ અને શુદ્ધ સ્વર અને શબ્દો સાથે એણે પ્રવચન કર્યું. અને આજે પોતે વાત કરે છે કે અત્યારે હું ન્યૂઝ ચેનલની અંદર વોઇસ ઓવર આર્ટિસ્ટ છું અને સ્ક્રિપ્ટ રાઇટર છું. આ બધાનું મૂળ જો કોઈ હોય તો આ યુવા સભા છે. કહેતા કે એની સુષુપ્ત શક્તિઓને ખીલવવાનું કોઈ સાધન બન્યું હોય, માધ્યમ બન્યું હોય તો એ આ યુવા સભા બની રહી છે. આ તો વાત થઈ કે અભ્યાસની અંદર આગળ વધ્યા, એની સુષુપ્ત શક્તિઓ ખીલવી, પરંતુ આજે યુવાનોને સૌથી મોટું જો આવી રીતના એ બેરિયર હોય, એને નુકસાન કરતું હોય તો એ કુસંગ છે. આપણા જ એક યુવકનો અહીંયાથી આપણે પ્રસંગ કહીશું, એનું નામ હું અહીંયા નહીં કહું, પરંતુ એ પ્રસંગ આપણે સમજવો અને સાંભળવો જરૂરી છે. આ યુવક જ્યારે પોતે નવમા ધોરણની અંદર હતો ને યુવા સભાની અંદર આવવાની શરૂઆત થઈ એ વખતે ઘરના બધા જ સત્સંગમાં હતા, પરંતુ આ પોતે સત્સંગમાં નહીં, એને પૂજા કરવાનું ગમે નહીં, સાથે અભ્યાસની અંદર મન ન લાગે અને કુસંગી મિત્રોનો એટલો બધો સંગ, પોતાથી મોટી ઉંમરના બધા મિત્રો હોય એના સંગની અંદર પોતે એ ફર્યા કરે. હવે એકવાર એવું થયું કે ઘરની અંદર કોઈ હતું નહીં અને એ વખતે એણે તિજોરીમાંથી 10,000 રૂપિયા ચોરી લીધા અને એ 10,000 રૂપિયામાંથી મિત્રો સાથે બધી ઉજવણી કરી અને પછી એના પિતાને જ્યારે ખબર પડી ત્યારે એને ધમકાવ્યો, માર્યો. પરંતુ આ યુવક કેવો તો તરત રૂમમાં ગયો, રૂમમાં જઈને બંધ કરીને કે હું આત્મહત્યા કરી લઈશ. તરત ધમકી આપી, માતા પિતાના શસ્ત્રો હેઠા પડી ગયા. શું કરવું સમજાતું નહોતું, પણ યુવા સભાની અંદર એ નિયમિત પોતે આવતો હતો. એના પિતાશ્રીએ કાર્યકરોને વાત કરી, સંતોને વાત કરી, ધીમે ધીમે સંતોના યોગમાં આવ્યો, પરંતુ હજુ પણ એ પોતે આવી રીતના એ કુસંગમાંથી બહાર નીકળ્યો નહોતો. અને એ વખતે એક જગ્યાએ પોતે પોતાના મિત્રો સાથે એ પેલું કહેવાય ને કે ગાંજો પીવાની એક સ્થાન હશે ત્યાં પોતે ગયો. તો પોતે તો ગાંજો નહોતો પીતો, એના મિત્રો પીતા હતા, પરંતુ એ વખતે પોલીસે રેડ પાડી અને એની અંદર બધા પકડાઈ ગયા. આની ઉંમર નાની હતી એટલે પોલીસે એને છોડી મૂક્યા. પરંતુ એ દિવસે એને અનુભવ થયો કે જો હું આ પોલીસના હાથે પકડાઈ ગયો તો મારું જીવન ક્યાં જાત.
હલો, હું પણ નથી ઘરે, ના, હું સભામાં લાવું.
અને એ વખતે એને યુવા સભા યાદ આવી અને યુવા સભાની અંદર ધીમે ધીમે પોતે સક્રિય થયો અને યુવા સભાના પ્રતાપથી એને સત્સંગ દ્રઢ થયો અને પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવમાં 6 મહિનાની એણે પોતે સેવા કરી અને આજે એ આપણા અહીંયાના વિશિષ્ટ વિભાગની અંદર પોતે પોતાની વિશિષ્ટ સેવાઓ એ પોતે આપી રહ્યો છે. એનું એકમાત્ર કારણ જો હોય તો આ યુવા સભા છે. કહેતા કે આ યુવા સભા એ સંસ્કારોની ગંગોત્રી છે. જેમ ગંગાની અંદર કોઈ પાપી મનુષ્ય એ સ્નાન કરે તો એ પોતે પાપ મુક્ત થાય છે, પવિત્ર થાય છે, પુણ્યાત્મા થાય છે. એમ આ યુવા સભાની અંદર સ્નાન કરવાથી એ ગમે તેવો યુવાન હોય પરંતુ એ ચારિત્ર્યના પાઠ દ્રઢ કરે છે, એ સત્સંગના માર્ગે આગળ વધે છે અને જીવનની અંદર એ સત્પુરુષને વિશે એને જોડાણ થાય છે અને બ્રહ્મ વિદ્યાનો એ પોતે અધિકારી બને છે. તો આ યુવા સભા એ બ્રહ્મ વિદ્યાની કોલેજ એ સાચા અર્થમાં રહેલી છે. તો આપણે સર્વે અહીં બેઠેલા તમામ વાલી મિત્રો આપણા યુવકોને એ અવશ્ય આ યુવા સભાની અંદર મોકલવાનું ચૂકીએ નહીં. એનાથી એના જીવનની અંદર સંસ્કાર, સ્વાસ્થ્ય, શિક્ષણ અને ચારિત્ર્યના પાઠ દ્રઢ થશે અને આપણને જ એનો અનુભવ થશે. તો આવી આ યુવા સભા એ બ્રહ્મ વિદ્યાની કોલેજ એની ભેટ આપણને મહંત સ્વામી મહારાજે આપી છે. તેમના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ યુવા સભાની અંદર આપણા યુવાનો એ વિશેષ ને વિશેષ લાભ લઈ અને પોતે બ્રહ્મ વિદ્યાના માર્ગે આગળ વધી શકે. શ્રી સ્વામિનારાયણ ભગવાન.